એમએસયુ હોસ્ટેલમાં એડમિશન લેવું હોય તો ફરજિયાતપણે ચોવીસ હજાર રૂપિયા વાર્ષિક ફૂડ બિલ પેટે ભરવાનો કાયદો યુનિવર્સિટી વડે લેવામાં આવ્યો. એમએસયુ હોસ્ટેલમાં એડમિશન લેવું હોય તો ફરજિયાતપણે ચોવીસ હજાર રૂપિયા વાર્ષિક ફૂડ બિલ પેટે ભરવાનો કાયદો યુનિવર્સિટી વડે લેવામાં આવ્યો છે, એટલે વિદ્યાર્થીઓને ચોવીસ હજાર ફૂડ પ્લસ સાત હજાર હોસ્ટેલ ફી સ્વરૂપે ભરવાના થશે. અમારી માંગણી છે કે એમએસયુ હોસ્ટેલમાં એડમિશનના નામે ફરજિયાતપણે ચોવીસ હજાર ફૂડના યુનિવર્સિટી ના લઈ શકે. અમારી માંગણી છે કે આ કાયદો યુનિવર્સિટી હટાવે. આજરોજ સમગ્ર પોલિટેકનિક કેમ્પસ, મેન કેમ્પસ અને ગર્લ્સ હોસ્ટેલના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ સાથે પાર્થ પંડ્યાના નેતૃત્વ હેઠળ આ કાયદાનો ચીફ વોર્ડન ઓફિસ ખાતે વિરોધ કરવામાં આવ્યો. સમગ્ર વિરોધ એમએસયુ હોસ્ટેલ યુનિટીના બેનર અંતર્ગત કરવામાં આવશે. ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓ ચીફ બોર્ડની ઓફિસે પહોંચ્યા હતા. ત્યાં રજિસ્ટર પણ પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓએ રસ્તો રોક્યો. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
હોસ્ટેલ્સના admission અત્યારે શરૂ થઈ ગયા છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના તમામ ફેકલ્ટીઝની અંદર અત્યારે એડમિશન શરૂ છે, એટલે એની સાથે સાથે જ હોસ્ટેલના પણ એડમિશન શરૂ થઈ ગયા છે. હોસ્ટેલમાં ઇનિશિયલી એવો ડિસિઝન લેવડાવ્યો હતો કે જે કોઈ પણ વિદ્યાર્થીઓ હોસ્ટેલની અંદર એડમિશન લે તો કેટલા વિદ્યાર્થીઓ મેસમાં જમવાના છે એ નક્કી કરવા માટે થઈ અને સત્રની અંદર નક્કી થાય કે કેટલા વિદ્યાર્થીઓનું ફૂડ બને છે એ માટે થઈ અને એમની ફીઝ એકસાથે લેવાની થાય. વિદ્યાર્થીઓની એવી રજૂઆત છે કે એકસાથે ફીઝ ભરવાની અમુક વિદ્યાર્થીઓને ક્ષમતા ન હોય તો એમને પહેલાંની જેમ છૂટછાટ આપવી. તો વિદ્યાર્થીઓનું એ વલણને ધ્યાનમાં રાખી, એમની રજૂઆતને ધ્યાનમાં રાખી અને યુનિવર્સિટી જે પહેલાં ફીઝ લેવાતી હતી કે માસિક એડવાન્સીસ લેવાતા હતા એ જ રીતે હવે એડવાન્સીસ લઈ અને ફૂડ બિલ એમણે ચૂકવવાનું રહેશે. એટલે આ વિશે હવે કોઈ બીજી ઇસ્યુ નહીં થાય એવું મને ચોક્કસપણે ખ્યાલ છે.
વિદ્યાર્થીઓને ફૂડ માટેની જે અત્યારે ચોવીસ હજાર વસૂલવાની જે વાત હતી તે નિર્ણયને લઈને શું કહેશો? તે પાછો ખેંચવામાં આવ્યો છે?
મેં એનો જ જવાબ આપ્યો હમણાં.
તે પાછો ખેંચવામાં આવ્યો છે?
સર, ખાસ કરીને નિર્ણય રદ કરવામાં આવશે આજે લેવામાં આવે?
વિદ્યાર્થીઓ કમ્પલસરી પૈસા આપવા પડશે?
નિર્ણય ઉપર વિચારણા ચાલતી હતી અને એક એવો પ્રસ્તાવ હતો કે તમામ ફીસ જે છે એ આખા સત્રની સાથે લેવામાં આવે, પણ વિદ્યાર્થીઓની રજૂઆત છે કે તમામ ફીસ જે છે એ સાથે આપી શકે તેમ છે નહીં, એ માટે થઈ અને હવે મંથલી એડવાન્સનું જે પ્રક્રિયા હતી એ જ પ્રમાણે ચાલશે.
વિદ્યાર્થીઓને બહાર ખાવું હશે તો ખાઈ શકશે?
સર, ખાસ કરીને વાત કરીએ તો તેમનો બીજા પણ આક્ષેપ, ગંભીર આક્ષેપો તેમને કરેલા છે કે જમવાની સાથે તેમનો અનહાઇજીન મેન્ટેન કરવામાં આવે છે, તે તેથી તે લોકો એના માટે પણ તે લોકો અત્યારે વિરોધ દર્શાવે છે.
હા, સેફ્ટી, સિક્યોરિટી અને હેલ્થ હાઇજીનનો ઇસ્યુ છે એને પણ યુનિવર્સિટી ગંભીરતાથી લઈ રહી છે અને તેના ઉપર પણ ચોક્કસ પગલાં લેવામાં આવશે.
સર, માનો છે વિદ્યાર્થીઓ
સર,
બની શકે કે વિદ્યાર્થીઓને ગેરસમજ થઈ હોય, પણ આપના માધ્યમથી મારે વિદ્યાર્થીઓને એ જણાવવાનું છે કે પહેલાંની જેમ જે મંથલી એડવાન્સની જે પ્રક્રિયા ચાલતી હતી એ જ રીતે આ વર્ષે પણ ચાલશે.
સર, વિદ્યાર્થીઓનું કહેવું એવું છે કે પહેલાં સાત હજાર લેવામાં આવતા આવતા હતા, હમણાં અચાનકથી ચોવીસ હજાર હાઈક થયું છે.
મેં એનો જ જવાબ આપ્યો કે પહેલાંની જેમ જ હવે મંથલી એડવાન્સ લેવાનું રહેશે.
કેટલી વહેલી તકે એનું નિરાકરણ આવશે? અને
અત્યારથી જ.
એટલે.
Subscribe now and press the bell icon. Never miss an update.